હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરે છે આપણા દાહોદનો દેશી બ્લોગર છે, તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે આપણે જવાનું છે આપણી બેનની વાડીએ. તો તમને જોઈને તમને ખબર પડી ગઈ છે, તો આપણા નાનકડા બ્લોગમાં તમે બન્યા રહેજો, કારણ કે આપણે જવાનું છે આપણી બેનની વાડીએ ફરવા માટે. અને આપણી શ્રેયા આજે કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક પી અને રેડી થઈ ગઈ છે. અને આપણા ભાણેજ માટે એક આઈસ્ક્રીમ લીધી છે. તો હવે આપણે જવાનું છે આપણે બેનની વાડીએ. બાકી નજારો તો એક નંબર છે દોસ્તો અહીંયા ચારે તરફ. તો ચલો, હવે આપણે જઈએ આપણે બેનની વાડીએ. ચલો. તો આપણી બેનની વાડીએ જઈએ હવે. અને આપણી શ્રેયા, આપણી શ્રેયાને મતલબ ગમે ત્યાં ફરે તો જ મજા આવે, બાકી મજા આવતી નથી. એના કારણે આપણે શ્રેયા જઈએ થોડી એના ફોઈની થોડી મુલાકાત કરાવી લઈએ. અહીંયા છે ને આવી રીતની મતલબ પવન શક્ય હોય છે. આ વાળી બહુ મોટી છે અહીંયા અત્યારે, જોઈ શકો છો તમે. બહુ એટલે બહુ મોટી છે, પાંખ એટલે એક નંબર મોટી છે યાર. અને એક આ બાજુ પણ છે, ગમે આ બાજુ તો ઘણા જ છે, પણ તમે એક નંબર બહુ એટલે બહુ મોટો છે. આટલી મોટું તમારે જે છે ને, મતલબ તમારી બાજુ છે કે નહીં આવું કમેન્ટ કરજો. ચલો, હવે આપણે જઈએ આપણે બેનની વાડીએ. અને બ્લોગ પસંદ તો લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કારણ કે તમારા દોસ્તને મતલબ તમારા ભાઈને સપોર્ટની જરૂર છે એટલા માટે. તો ચલો, હવે આપણે જવાનું છે વાડીએ.
અહીંયા વાડી વિસ્તારમાં મતલબ આવી રીતની ગલીઓમાં થઈને જવું પડે દોસ્તો. એ બાજુ ચારો તરફ પંખા પંખા છે દોસ્તો. આ બાજુ પણ આ બહુ મોટો, બાકી મજાનું પાણી બાણી એક નંબર છે. અહીંયા ચોમાસાની ઋતુની અંદરમાં મતલબ દોસ્તો કાઠિયાવાડ જેવી મજા તો કંઈ નહીં મળે. એન્જોય યાર, બહુ મજા આવે. કારણ કે અહીંયા આપણે મતલબ થોડા 4-5 કિલોમીટર જેવું આપણે બેન રહે છે અને આપણા મામાના છોકરા અને એ બધું, કોઈના છોકરાને એવું પણ બધા લોકો રહે છે. તો શું છે કે થોડી થોડી એકબીજાની વાડીએ જઈએ, એન્જોય કરીએ એટલે મજા આવી જાય. તો હવે આપણે આપણી બેનને ત્યાં જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો તો દોસ્તો, આપણે આવી ગયા છે આપણી બેનની વાડીએ. આ બાજુનો એવો કંઈક નજારો છે ઠેક લગીન. આ બાજુ આપણી બેનને આપણે બનેવીલાલ ભરવાળા છે, એ આવેલ ધીરે ધીરે. અને આપણો ભાણેજ જે છે એ ખાવા ખાય છે, નાસ્તો કરે. ઓળખે ગયા? નહીં ઓળખે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી જશે 5 વાગી જશે અને હવે આપણે જવાનું છે આપણી વાડી પર. અને આપણે શ્રેયા અને આ બાજુ આપણો ભાણેજ છે. તો હવે આપણે જવાનું છે ઘરે. બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો. તો હવે આપણે ધીરે ધીરે જવાનું છે. આપણી વાડીએ લોકો આવે છે, મારો ભાણેજ છે, મતલબ એ અમારી વાડી આવે છે, એટલે જઈએ છીએ આપણી વાડી પર.
બાકી સાંજનો ટાઈમ થઈ ગયો છે દોસ્તો, અને વાતાવરણ પણ એક મસ્ત, મતલબ એક નંબર બદલાઈ ગયું છે અને બહુ મસ્ત છે. કારણ કે વાડીના રસ્તા જે છે ને દોસ્તો, એકદમ કાંકરાવાળા હોય. કાઠિયાવાડની અંદરમાં એવા રસ્તા હોય. આપણે બાજુ ડામર રોડ એવા તેવા હોય, પણ આ લોકો આ બાજુ એવું નહીં હોય. ખાલી એમ જ મતલબ શું છે કે આગળ ભડકાવાળો જ રસ્તા હોય યાર. કારણ કે આ બધું ખેતરોમાં વાડીઓ હોય લોકોની. પહેલાં બધા રહેતા, મતલબ ગામમાં રહેતા, વાડીઓમાં નહીં રહેતા. અત્યારે બધા લોકો ગામમાં તો ધંધા કરી કરી અને આવતા રહ્યા પોતપોતાની વાડીઓ, ખેતરો અહીં પડ્યા છે કટિયા થઈને. પછી આપણી જેવા મજૂર માણસ છે તે ભાગમાં હાલ દે અને પડ્યા. અમારે તો શેઠ પહેલેથી મતલબ એ જે ગામમાં રહેશે ને ત્યાં જ રહેતો, કોઈ એમ બીજા ગામમાં, મોટા ગામમાં નહીં રહેતો. એટલે અમારે તો વાડી બી નજીક છે, શેઠ પણ મતલબ એનો બી નજીક નજીક જ છે. એટલે ચાલ્યા કરે યાર. બીજું બધા તો રણક્યા જેવા બધા. બાકી ડાંગનો મોસમ વેરી ખતરનાક હો. બરાબર છે. સાંજના વાતાવરણ જોઈ શકો છો તમે દોસ્તો. ચલો હવે જઈએ ઘરે.